મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત Latta solanki ને સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. તો આજે હું છું સુંડિયા ગામમાં, કેમ કે અમારા જે સહકલાકાર છે Pashabha, હેલો, જય માતાજી, એમના ઘરે પ્રસંગ છે.
જય માતાજી.
જો કે હું રાતે અહીંયા રોકાઈ હતી, પણ આપણા ફોનમાં ચાર્જિંગ છે નહીં એટલે રાતનો બ્લોગ બન્યો નથી.
ડબલું ફોન.
એવું નહીં કહેવાનું, ઇજ્જત છે ફોનની, છ વર્ષ થયા. તો અત્યારે એમના ત્યાં પ્રસંગ છે માતાજીનો. બોલો શું છે?
હા, માતાજીની આપણે પ્રતિષ્ઠા છે, ગોગા મહારાજ, વીર મહારાજ, મેલડી માની.
હમ
અને અત્યારે શોભાયાત્રા છે, તો સિંગરમાં આપણે કાજલબેન પ્રજાપતિ આવું છું. રોયલ ફની બોયમાં તમે જે વિડીયો જોયો જ હશે, આપણે ડોમરાના લગ્નનો બનાવ્યો હતો એ.
આ અમારી ટીમ, આ અમારી ટીમ.
હા,
તો એ આયેલા છે, તમે જોયેલા છે, ડોમરાના લગ્નનો વિડીયો બહુ ચાલ્યો હતો. અને આ અમારા મિત્રો છે જે અમારા વિડીયો જોવે છે.
બોલો, જય શ્રી કૃષ્ણ.
તો રાતનો વિડીયો આપણે બન્યો નથી, અત્યારનો વિડીયો જો સંજયભાઈનો ફોન મળશે તો વચ્ચે વચ્ચે બનાવતા રહીશું. બાકી જય માતાજી. ઓકે, બન્યા રહેજો આપણી સાથે. જો આવી ગઈ છે સુંદર મજાની બગી. બીજા બધા લોકો અહીંયા બેઠા છે, મંડપ બાંધ્યો છે. સંજયભાઈનું ઘર તો ખેતરમાં છે દૂર, ત્યાં હતું બધું. મિત્રો સિંગર આવી ગયા છે આપણા કાજલબેન પ્રજાપતિ. ડોમરાના લગ્નમાં ધૂમ પડાઈ હતી, ખબર છે ને વિડીયોમાં. અને આ છે આકાશભાઈ, હાય. અને આ કોમેડી કલાકાર છે, નામ તો હું ભૂલી ગઈ છું, તમારું નામ તમે જાતે બોલી દેજો.
કરણભાઈ, કરણભાઈ.
કરણભાઈ. ઓકે, તો ચલો હવે ડીજેમાં બૂમ પડાવશે કાજલબેન, એટલે આપણે બની રહો મારી સાથે વ્લોગમાં.
ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી કે ગરબાની લાઈનમાં જોડાઈ જાય. મેલડી તારા આશીર્વાદ અમને બહુ મળ્યા છે. હે અમારા ગોગા, તારા આશીર્વાદ અમને બહુ મળ્યા છે. તારા આશીર્વાદ અમને બહુ મળ્યા છે. હે મારા વીર દાદાના આશીર્વાદ અમને બહુ મળ્યા છે. હા, તમારો વિડીયો. હા.
મિત્રો, અહીંયા હવન ચાલે છે.
ઇતિ પુરુષાર્થ ચતુષ્ટય પ્રાપ્તિ અર્થમ સકલ મન ઈપ્સિત
હવન તો ક્યારનો ચાલુ થઈ ગયો, પણ સંજયભાઈનો ફોન મને મળ્યો નતો. તો અહીંયા માતાજીનું હવન ચાલે છે. ભગવાન માતાજીને પ્રાર્થના કરો કે બધાના જીવનમાં સુખ શાંતિ બની રહે. બીજા બધા ઉભા જો અમારા સહ કલાકાર રોશની બેન. હા, લવ આ રહ્યા.
મનોકામના સંસિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજસ્થાને સર્વ કર્મ અંગી ભૂત હવનાખ્ય કર્મ યથાશક્તિ યથાભક્તિ યથામિલિત ઉપચાર દ્રવ્યૈઃ યથા કાલ સમય અનુસારત યથા યજમાન.
આ કોણ છે ખબર? અમારા સ્ટોરી રાઇટર છે ને સુલતાનભાઈ, એમના અર્ધાંગીની ધર્મપત્ની. અને આ રહ્યો ટેણિયું આરવ. આ જે મંદિર છે ને, એ મંદિરમાં પ્રતિષ્ઠા છે મેલડી માની અને ગોગા મહારાજની, વીર મહારાજની એ પ્રતિષ્ઠા છે. આપણે આ બોલવાનું રહી ગયું હતું, કેમ કે આ ટાઈમે મારી પાસે ફોન નહોતો. અહીંયા પ્રતિષ્ઠા થઈ છે. એકતા ડેરી ફાર્મ જલ્દી ચાલુ થશે. સંજયભાઈનો બ્લોગ તો તમે જોતા જ હશો એટલે ખબર હશે તમને. અરે બધા દેવી દેવતાઓ.
મૂકી દઉં. બે દાણા ચોખા પકડી રાખું. મકરસ્તંભાદસ્તમંબશાંપતિમીશ્વરમાવાહયામિ પ્રતિશીષમ વરુણમ યાદશાંપતિ. બે દાણા ચોખા પકડી રાખો. અસ્મિન તામ્રકલશે વરુણાય સંગાય સપરિવારાય લોટામાં બદલાવો. આવાહયામિ સ્થાપયામિ ભો વરુણાસો પ્રતિષ્ઠિતો વરદો ભવા. પુરુષો ચંદનનો પડિયો લઈ લો, બહેનો કંકુનો પડિયો લઈ લો. લોટાની ચાર બાજુ ચાર ચોલ્લા કરવાના. પોણી નથી અંદર.
વિનતી વારંવાર
પવન સુત વિનતી વારંવાર.
મસ્ત કુલર ચાલુ થયું છે મિત્રો, હવે ઠંડક થઈ છે. બોલો, ગરમી હતી જોરદાર. આવાજ આવ્યો છે. જઈ
ઉત્તર દિશી અંજની પુત્રાય રામદૂતાય હમ હનુમતે નમઃ. થાળીમાં ફૂલ અને ચોખા મૂકી દેવાના.
મિત્રો, હવે જમણવાર ચાલુ થયો છે એટલે ચલો હવે પ્રસાદી લેવા જઈએ, જમી લઈએ ને પછી નીકળીશું ઘરે જવા માટે. ચલો મિત્રો, જે પ્રસંગ હતો એ સરસ મસ્ત રીતે સંપૂર્ણ થઈ ગયો છે ને હવે હું મારા ઘરે જઉં છું. અમદાવાદ જવા નીકળીએ, કેમ કે સંજયભાઈનો ફોનમાં આપણે આખો બ્લોગ ઉતાર્યો છે એટલે સંજયભાઈના ફોનમાં જ આપણે પૂરો કરી દઈએ. રોશનીબેન આવ્યા છે પણ રોશનીબેન બધા જોડે વાતો કરવા બેઠા છે. ઓકે, તો ચલો આપણે નીકળીએ હવે ઘરે જવા માટે. ખૂબ જ મજા આવી ભાઈ અહીંયા પ્રોગ્રામમાં. ચલો, બ્લોગ પસંદ આવ્યો હોય ને તો આપણે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.